જેતપુરમાં SKSS ગ્રુપ દ્વારા ભવ્ય તૃતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. જેતપુરમાં સમસ્ત કોળી સમાજ સમિતિ દ્વારા તૃતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તેમજ SKSSના પ્રમુખ વિજયભાઈ ચૌહાણ દ્વારા દીકરીઓને વિનામૂલ્યે એક પણ રૂપિયો લેવામાં ન આવ્યો હતો અને કંકુ કન્યા એટલે કે દીકરીઓની કોઈ પણ જાતની ફી રાખવામાં આવી નહોતી. તેમજ દીકરીઓને સારામાં સારો કરિયાવર મળી રહે તેવો ઉદ્દેશ્ય હતો. છેલ્લા 10 વર્ષથી સમસ્ત કોળી સમાજ સેવા સમિતિ સેવા પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ તેમજ જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવું, દંપતીઓને સમસ્ત કોળી સમાજ સમિતિ દ્વારા કરિયાવરમાં કબાટ, સેટી, પલંગ, સોનાના દાણા, ચાંદીની ગાય, તુલસી ક્યારો તેમજ દાતાશ્રી દ્વારા 90 જેટલી વસ્તુઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે જેતપુર નરસિંહ મંદિરના મહંત શ્રી કન્યાનંદ દાસ બાપુ ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. તેમજ ગુજરાતભરમાંથી આગેવાનો તેમજ વડાલ કોળી સમાજ ટીમ તેમજ ધોરાજી કોળી સમાજ ટીમ, જેતપુરમાં આવેલ વિવિધ સંગઠનો તેમજ ગ્રુપ દ્વારા સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો. એક સાથે 11 વરરાજાઓના આચાર્ય રાજુભાઈ ત્રિવેદીના મંત્રો સાથે લગ્ન વિધિની શરૂઆત કરવામાં આવી હતી અને આ પ્રસંગે અનેરો ઉત્સાહપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. આશીષ પાટડિયા, જેતપુર.
મારું નામ વિજયભાઈ ચૌહાણ છે. જેતપુર SKSS ગ્રુપના સ્થાપક તેમજ અમારી સંસ્થા છેલ્લા 10 વર્ષથી આવી સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલી છે. આ સેવાકીય પ્રવૃત્તિની અંદર સમૂહ લગ્નનો મુખ્ય ઉદ્દેશ સમૂહ લગ્ન કરવા, બ્લડ ડોનેશન કેમ્પ કરવા, સેવાકીય પ્રવૃત્તિ કરી, જરૂરિયાતમંદ લોકોને અમે જમાડવાની આવી બધી સેવાકીય પ્રવૃત્તિ સાથે છેલ્લા 10 વર્ષથી સંકળાયેલા છીએ. સમૂહ લગ્નનો મુખ્ય અમારો ઉદ્દેશ્ય એવો હોય છે કે ભાઈ, સમૂહ લગ્ન કરવાથી દીકરીઓને એક સારો કરિયાવર મળી રહે. આયોજન કરવાનો મુખ્ય હેતુ કે ખર્ચાની બચત થાય અને જમણવારમાં પણ એક જાતની બચત થાય. આવા મોંઘવારીની સમયની અંદર જ્યારે આ મોંઘવારી હોય ત્યારે સમૂહ લગ્નનું આયોજન એવું હેતુથી કરીએ છીએ કે ભાઈ, એક મોટી બચત થાય અને દીકરીઓને સારામાં સારો કરિયાવર મળી રહે. જેમ કે આપણે કોઈ એવા લોકો હોય છે કે જેઓને દાન દેવું છે પણ ક્યાં દેવું એને ખ્યાલ નથી હોતો, તો આવા સમૂહ લગ્નનું આયોજન કરવાથી પોતે ક્યાંક દાન આપે અને દીકરીઓને એનો સહયોગ મળે, તો એનાથી આપણે જે સામાન્ય લોકો છે એ એક સારો પ્રસંગ કરી શકે અને જે લોકોને કંઈક આપણે સેવાભાવી રૂપે કંઈક કંઈક દાન આપવું છે એને આવા માધ્યમથી ક્યાંક સેવા રૂપી દાન આપી શકે. તો આજે અમે પણ એક એવું આયોજન કર્યું અમારી ટીમે કે ભાઈ, કંકુની કન્યા, કંકુની કન્યા એટલે કે અમારે દીકરીની એક પણ ફી અમે રાખેલી નથી. જેના ઉદ્દેશ્યથી અમે એક મેનેજમેન્ટ સાથે એવું કરીએ કે ભાઈ, કંકુની કન્યા દીકરીનું ને ફી નહીં રાખવાનું, એટલે કે ભાઈ, આવનારા દિવસોમાં ઘણી એવા આર્થિક પરિસ્થિતિની સામે લોકો હોય છે કે આયોજનની અંદર પોતાની પૈસાની અગવડતા હોય છે અથવા કોઈ સમૂહ લગ્ન કે સારી દીકરીને કે દીકરાને આપણે લગ્ન કરાવવા છે પણ વ્યવસ્થિત નથી થતા, તો અમારું આયોજન એવું હોય છે કે કંકુની કન્યાનો મુદ્દે છે કે દીકરીની ફી નહીં અને આ સારામાં સારું આયોજન થાય, દીકરીને સારામાં સારો કરિયાવર મળી રહે, એવું અમે અને અમારી ટીમનો ઉદ્દેશ્ય હોય છે.